હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. અને આજે આપણે બનાવીશું એકદમ સુપર ટેસ્ટી ક્રિસ્પી એવા સરસ મજાના વરસાદમાં ખાવાની મજા પડે ને એવા મકાઈના ભજીયા. તો આ મકાઈના ભજીયા માત્ર દસ મિનિટની મહેનતમાં બની જશે. ઓછી મહેનતે સ્વાદિષ્ટ એવા ગરમા ગરમ મકાઈના ભજીયા એકદમ પોચા રૂ જેવા અંદરથી અને ઉપરથી સુપર ક્રિસ્પી બનતા હોય છે. જોઈ શકો છો, ઉપરથી એકદમ ક્રન્ચી દેખાઈ રહ્યા છે અને અંદરથી પોચા રૂ જેવા જાળીદાર, અને તે પણ ઈનો કે સોડાનો ઉપયોગ કર્યા વગર આજે આપણે આવા સરસ મજાના ભજીયા બનાવીશું. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. તો તેના માટે મેં અહીંયા બે નંગ ડુંગળી લીધી છે, પાંચસો ગ્રામ લીલી મકાઈ લીધી છે અને પાકા લાલ તમે દેખી રહ્યા છો મરચાં, તે ચાર નંગ અને બે નંગ જેવા લીલા મરચાં લીધા છે, આદુના બે ટુકડા લીધા છે અને ફ્રેશલી વાટેલી મરી એટલે કે મરીના દાણા આઠથી દસ દાણાને તમારે ફ્રેશ વાટીને લેવાના છે. તો હવે આપણે મકાઈના દાણા પહેલાં કાઢી લઈશું. તો તમે ડિરેક્ટ ચપ્પુથી પણ કટ કરીને લઈ શકો છો દાણા, પણ હું દાણા સરસ રીતે નીકળી શકે એમ છે એટલે બસ મકાઈને તોડીને પછી દાણા કાઢી રહી છું. તો તમારે એક વાતનું ખાસ યાદ રાખવાનું છે, ધ્યાન રાખવાનું છે કે મકાઈ સરસ ફ્રેશ લેવાની, એકદમ સરસ કૂણી કૂણી લેવાની, તો સ્વાદ સરસ આવશે ભજીયાનો. તો જુઓ, અહીંયા હવે મેં બધા જ મકાઈના દાણાને કાઢી લીધા છે. તો હવે આપણે થોડા મકાઈના આખા દાણાને કાઢી લઈશું, જેથી આપણે મકાઈના ભજીયાના ખીરામાં નાખી શકીએ, જેથી ભજીયાનો લુક સરસ આવે. તો હવે આપણે અહીંયા મિક્સર ગ્રાઇન્ડર લીધું છે અને તેમાં આપણે મકાઈના દાણા બધા ઉમેરીશું. તો અડધા દાણા ઉમેરીશું અને તેમાં આપણે જે હું તમને કહીશ કે મેઇન ઇન્ગ્રેડિયન્ટ છે તે મરી મરી છે ફ્રેશ વાટેલી, અને આ બે પાકા લાલ મરચાં, એટલે કે ચાર મરચાં નાખવાના જ છે, અને અડધો ટુકડો આદુનો અને બે તીખા લીલા મરચાં. તો તીખાશ નાખજો તમે આ મરચાંમાં, મરચાંમાં મીન્સ કે આ ભજીયાના ખીરામાં, કેમ કે મકાઈ ખૂબ જ એવી ગળાશવાળી સ્વાદવાળી હોય છે. તો ભજીયા તમને ગળાશવાળા ના લાગે ને, પણ તીખું અને ગળાશ મકાઈની જે કોમ્બિનેશન થશે ને તેનું ખીરું બનશે તો બહુ સ્વાદિષ્ટ બનશે. તો તમારે એકવાર ગ્રાઇન્ડર મિક્સર ગ્રાઇન્ડરને ચાલુ બંધ ચાલુ બંધ બેથી ત્રણ કે ચાર વાર કરશો ને તો આવું તમારે ઘટ ખીરું મીન્સ કે મકાઈના મકાઈની પેસ્ટ તૈયાર થશે. તો તમારે ખાલી મિક્સર ગ્રાઇન્ડરને બે કે ત્રણ ચાર વાર એકવાર બંધ ચાલુ બંધ ચાલુ કરવાનું છે. તેમાં આપણે હવે ડુંગળી ઉમેરી અને આ છે એક કપ બેસન. તો તેમાંથી આપણે પહેલાં અડધો કપ એટલે કહી શકાય કે અડધું બેસન ઉમેરવાનું અને અડધું રહેવા દેવાનું. અને આ છે એક કપ ચણાનો લોટ, નહીં ચોખાનો લોટ. તો તમારે તે બેસન જેટલું ઉમેરો ને તેટલો જ આપણે ચોખાનો લોટ ઉમેરવાનો છે. પાંચસો ગ્રામ મકાઈ લીધી હતી તેની પેસ્ટમાં આપણે આટલું ઉમેરવાનું છે. હવે સ્વાદ મુજબ મીઠું. તો ઓછા ઇન્ગ્રેડિયન્ટ્સથી પણ જોરદાર એવા મસ્ત મકાઈના ભજીયા બનશે. હવે આ ફ્રેશ વાટેલા મરી, તો તમારે વાટીને જ વાપરવાના, બહુ સરસ સ્વાદ આવશે અને દેખાવ સારો આવે એટલે આખા આપણે મકાઈના દાણા ઉમેર્યા છે અને સરસ બસ મિક્સ કરવાનું છે. અને તમારે આ પેસ્ટ બનાવતી વખતે એવું યાદ રાખવાનું છે કે પાણીનો ઉપયોગ બિલકુલ નથી કરવાનો. જેટલું પણ મકાઈના મકાઈનું પાણી વળે ને તેમ જ આપણે ચોખાનો લોટ અને બેસનને મિક્સ કરવાનું છે અને લચકા પડતું આવું ખીરું તૈયાર કરવાનું, ઉપરથી પડે નહીં જાતે એવું લચકા પડતું, તમને મેં જેમ બતાવ્યું તેમ. તો આને તમારે ગોળ શેપ નથી આપવાનો, દબાવીને ભજીયા નથી પાડવાના, બસ ખાલી હાથમાં ખીરું લેવાનું અને તમે જુઓ હું નાખી રહી છું. બસ આમ હાથમાં ખીરું લેવાનું અને નાખવાનું. હાથમાં ખીરું લેવા દબાવવાનું નથી. જો તમે દબાવી દેશો ને તો ભજીયા તમારા અંદરથી ડૂચ બાજે એવા થશે. અને તમે ડિરેક્ટ આવી રીતે નાખી દેશો ને, બસ ખાલી પકડીને નાખશો તો કિનારીઓ સરસ એની ક્રન્ચી બનશે અને અંદરથી એકદમ સરસ જાળીદાર બનશે. તો તમારે આ ખાસ યાદ રાખવાનું. અને મકાઈના ભજીયા, મકાઈમાં છે ને ઘણું બધું મોઇશ્ચર હોય છે, પાણી હોય, એટલે આપણે તેલને સારું એવું ગરમ રાખવાનું છે. અમુક લોકોને પ્રોબ્લેમ હોય છે કે મકાઈના ભજીયા ખાવાના મજા આવે બનાવવાના, બનાવતી વખતે એક વાત આ થાય છે કે છૂટા પડી જાય તેલમાં, પણ તેલ તેલ તમારે ઠંડુ બિલકુલ નથી રાખવાનું, મીડિયમ પણ નહીં, સરસ એવું ગરમ તેલ રાખવાનું છે. અને ગરમ તેલમાં આવી રીતે ભજીયા ઉમેર્યા બધા આપણે, અને જુઓ સરસ એવા તળાય છે પણ છૂટા નથી પડ્યા. તો તમારે બસ ખાલી આટલા ઓછા ઇન્ગ્રેડિયન્ટ્સથી પણ તમે આ રીતે મારી રીતે એકવાર મકાઈના ભજીયા બનાવી જુઓ અને પછી મને કોમેન્ટમાં કહેજો કે તમને મારી આ રીતે બનાવેલી રેસીપી કેવી લાગી, તમને કેવા લાગ્યા ભજીયા. જો એકદમ બહાર સરસ વરસાદ પડતો હોય અને મસ્ત મજાના આવા ગરમા ગરમ મકાઈના ભજીયા મળી જાય ને તો વાત જ શી કરવી, જોરદાર મજા આવતી હોય છે. તો ફ્રેન્ડ્સ, તમે મારી રીતે એકવાર મકાઈના ભજીયા બનાવી જોજો, બહુ સ્વાદિષ્ટ લાગશે. તમારા ફ્રેન્ડ્સને ફેમિલીમાં આ રેસીપીને શેર કરજો. મેં જે લાલ મરચાં ઉમેર્યા છે ને તે અને મરીના દાણા વાટીને લીધા છે, તેના કારણે એકદમ ઓછા ઇન્ગ્રેડિયન્ટથી માત્ર દસ મિનિટમાં સરસ મજાના આવા ભજીયા તૈયાર થતા હોય છે. તો મકાઈના ભજીયા તળાઈ ગયા તળાઈ ગયા કઈ રીતે ખબર પડે? તો જે કિનારીઓ છે ને તમે જોઈ શકો છો ક્રન્ચી દેખાશે તમને, ક્રિસ્પી થઈ થઈ ગયેલી દેખાશે, જોઈ શકો છો. તો બસ ભજીયા આપણા તૈયાર થઈ ચૂક્યા છે, તળાઈ ગયા છે. બસ તમારે એને મિક્સ કરતા જવાનું, ગોળ ગોળ ફેરવતા જવાનું. બસ આપણે હવે ભજીયાને કાઢી લઈશું એક પ્લેટમાં અને મરચાંને પણ તળી લઈશું. તો મરચાં તળવા જરૂરી છે, ખાવાની મજા આવે ને. મસ્ત વરસતો વરસાદ હોય, ચા સાથે હોય અને આવી રીતે મકાઈના ભજીયા મરચાં સાથે હોય તો ખાવાનો તો જલસો પડી જાય. તો ફ્રેન્ડ્સ જુઓ કેટલા સરસ મજાના મકાઈના ભજીયા બનીને તૈયાર છે. તમે મારી રીતે આવી રીતે એક એક વખત મકાઈના ભજીયા બનાવી જુઓ, માત્ર દસ મિનિટની મહેનતમાં જોરદાર ખાવાની મજા આવે ને એવા ભજીયા રેડી થશે. તો તમને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં કહેજો અને મને તમારું ફીડબેક બેક આપજો તમે જ્યારે પણ આ ભજીયા બનાવો ત્યારે. તો ફ્રેન્ડ્સ, ફરીથી મળીશું એક મસ્ત મજાની રેસીપી સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Love you all.